મોટાભાગના લોકો વિટામિન ડીની ઉણપથી પીડાઈ રહ્યા છે. સૂર્યપ્રકાશમાં ઓછું રહેવાથી, એસીમાં રહેવાથી અને ખાવા પીવાની આદતોમાં બેદરકારીને કારણે શરીરમાં વિટામિન ડીની ઉણપ જોવા મળે છે. વિટામિન ડીની ઉણપના લક્ષણો આ મુજબ છે. આખો દિવસ થાક અનુભવવો. જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો તમે હંમેશા થાક અનુભવશો. વિટામિન ડીની ઉણપનો સૌથી મોટો સંકેત છે આ. જો તમારો આહાર યોગ્ય હોય અને તમે પૂરતી ઊંઘ લઈ રહ્યા હો તો પણ તમે નબળાઈ અને થાક અનુભવો તો આ વિટામિન ડીની ઉણપને કારણે થઈ શકે છે. રક્ત પરીક્ષણ કરાવ્યા પછી તમે જાણી શકો છો કે શરીરમાં વિટામિન ડીની ઉણપ છે કે નહીં. ત્યારબાદ હાડકાં, સ્નાયુઓ અને દાંતને મજબૂત બનાવવા માટે કેલ્શિયમની જરૂર પડે છે, પરંતુ જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો શરીરમાં કેલ્શિયમ શોષાઈ શકશે નહીં. શરીરમાં કેલ્શિયમને યોગ્ય રીતે શોષવા માટે વિટામિન ડીની જરૂર પડે છે. આવી સ્થિતિમાં તમે ગમે તેટલું કેલ્શિયમ લો, તમારા હાડકાં અને પીઠમાં દુખાવો થશે. હાડકામાં દુખાવો એ વિટામિન ડીની ઉણપની નિશાની છે. જો શરીરમાં વિટામિન ડીની ઉણપને કારણે તમને ક્યાંક ઈજા થાય તો તે ઝડપથી રૂઝાતી નથી. જો ઘા મોડો રૂઝાતો હોય અથવા ઈજા રૂઝાતી ના હોય તો શરીરમાં વિટામિન ડીની ઉણપનો સંકેત કહી શકાય. વિટામિન ડી શરીરમાં સોજો અને ચેપ રોકવામાં મદદ કરે છે. જો તમે હંમેશા ચિંતા અનુભવો છો અથવા હતાશા અનુભવો છો તો આ વિટામિન ડીની ઉણપનો સંકેત છે. જો તમારો મૂડ દરેક નાની નાની વાત પર ખરાબ થઈ જતો હોય તો લોહીમાં વિટામિન ડીની ઉણપ હોઈ શકે છે. ક્યારેક ઘરમાં સૂર્યપ્રકાશ ન હોય ત્યારે પણ ડિપ્રેશન થાય છે. મૂડને તાજો અને ખુશ રાખવા માટે નિયમિતપણે સૂર્યપ્રકાશમાં થોડો સમય બેસવું જોઈએ અને ગરમ સવારના તડકામાં મુક્તપણે શ્વાસ લેવો જોઈએ. ત્યારબાદ ક્યારેક વિટામિન ડીના અભાવે વધુ પડતા વાળ ખરવા લાગે છે. ઘણી વખત આપણને લાગે છે કે રાસાયણિક ઉત્પાદનોના ઉપયોગને કારણે વાળ ખરે છે, પરંતુ તે વિટામિનના અભાવને કારણે પણ હોઈ શકે છે. વિટામિન ડીના અભાવે વધુ પડતા વાળ ખરવા લાગે છે. વિટામિન ડી એ પોષક તત્વ છે જે વાળના ફોલિકલ્સને વધારે છે. જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો વધુ વાળ ખરવા લાગે છે. જો તમને સતત શરદી અને ખાંસી રહેતી હોય અથવા તમે વારંવાર ચેપનો ભોગ બનતા હો તો તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી હોઈ શકે છે અને રોગપ્રતિકારક શક્તિ નબળી હોવાનું કારણ વિટામિન ડીની ઉણપ હોઈ શકે છે. આ તો થયા વિટામિન ડીની ઉણપના લક્ષણો. હવે વિટામિન ડીની ઉણપ દૂર કરવા માટે આપણે કયા કયા ઉપાયો કરી શકીએ તે વિશે વાત કરીએ. સૂર્યપ્રકાશ એ વિટામિન ડીનો સૌથી કુદરતી અને અસરકારક સ્ત્રોત છે, પરંતુ સૂર્યપ્રકાશ ક્યારે અને કેવી રીતે લેવો તે જાણવું મહત્વપૂર્ણ છે. સવારે દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સૂર્યપ્રકાશનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ સમયે યુવીબી કિરણો શરીરમાં વિટામિન ડી સંશ્લેષણ માટે શ્રેષ્ઠ હોય છે.
દરરોજ લગભગ પંદરથી વીસ મિનિટ સૂર્યપ્રકાશ પૂરતો છે. યાદ રાખો, શરીરના ખુલ્લા ભાગો જેમ કે હાથ, પગ, પીઠ પર સીધો પ્રકાશ લેવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કાચની બારી પાછળ બેસવાથી વિટામિન ડી ઉત્પન્ન થતું નથી. સનસ્ક્રીન લગાવતા પહેલાં થોડી મિનિટો માટે સૂર્યપ્રકાશ લેવો ફાયદાકારક છે. ત્યારબાદ વિટામિન ડીથી ભરપૂર ખોરાક લેવો જોઈએ, જેમ કે ચરબીયુક્ત માછલી, ઈંડાનો પીળો ભાગ, ફોર્ટિફાઈડ ફૂડ આઇટમ એટલે કે દૂધ, દહીં, નારંગીનો રસ, ઓટમીલ અને અનાજ. આ ઉપરાંત જો તમે માંસાહારી હો તો લાલ માંસ પણ વિટામિન ડીનો સારો સ્ત્રોત છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.